HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર રિલાયન્સ ડિજિટલ શોરૂમ દ્વારા ગ્રાહક સાથે છેતરપિંડી. ગ્રાહક જ ભગવાન નીતિ વિરુદ્ધ ગ્રાહકને જ ધરમ ધક્કા ખવડાવી ટલ્લે ચડાવતા શોરૂમના જવાબદાર કર્મીઓ. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના જાપ ચેતરિયા ગામના જસુભાઈ નીનામા દ્વારા હિંમતનગર રિલાયન્સ ડિજિટલ શોરૂમ મોતીપુરા શાખામાંથી તારીખ સત્તરમી મે બે હજાર પચીસ ત્રણ સત્યાવીસ કલાકે ઓગણપચાસ ઇંચનું એલઈડી ટીવી ખરીદી કર્યું હતું. તેની રકમ આશરે આડત્રીસ હજારનું સેમસંગ ખરીદી કરેલું, જે સમયે એલઈડી ટીવી ઉપર સ્ક્રેચ થયેલ હતું, તેનું કર્મચારીનું ધ્યાન દોરવા છતાં ગ્રાહકના ઘરે ફિટિંગ કરવા આવેલા તે સમયે પણ જાણ કરેલી, પરંતુ તે સમયે આશ્વાસન આપવામાં આવેલ. ત્યારબાદ વારંવાર ફોન દ્વારા ફરિયાદ કરેલી અને ત્રણેક વખત ઉપરોક્ત શોરૂમ ઉપર રૂબરૂ ફરિયાદ કરી હતી, પરંતુ રિલાયન્સ ડિજિટલ શોરૂમ તરફથી આજ સુધી કોઈ સંતોષજનક જવાબ નથી મળ્યો અને વારંવાર ખોટા આશ્વાસન આપે છે અને શોરૂમ ઉપર રૂબરૂ મુલાકાત કરવા છતાં કોઈ નક્કર પરિણામ નથી મળતું. ગ્રાહકને કંપની ફોલ્ટ ધરાવતું મોંઘું અને કિંમતી એલઈડી ટીવી બદલી આપવા માટેના વાયદા ઉપર વાયદા આપી રહ્યા છે, પરંતુ ગ્રાહકની ફરિયાદ કોઈ સાંભળતું નથી. એટલે અમો આ શોરૂમના છેતરાયેલા ગ્રાહકની દરેક ગ્રાહકોની નમ્ર વિનંતી છે કે અન્ય જગ્યાએથી ખરીદી કરજો, પરંતુ રિલાયન્સ ડિજિટલ શોરૂમમાંથી કોઈ ખરીદી કરશો નહીં, નહીતર મારા જે હાલ વારંવાર ધર્મના ધક્કા ખાવાના તે બીજા કોઈને પણ ખાવા પડે અને પૂરતી કિંમત ચૂકવવી હોવા છતાં આ શોરૂમ દ્વારા કોઈ નક્કર પરિણામ મળતું નથી. જેથી આ ગ્રાહકે ના છૂટકે ગ્રાહક તકરાર નિવારણ ફોરમમાં ફરિયાદ કરવાનો નિર્ણય કર્યો છે. રજબ ફકીર, હિંમતનગર ખબર ન્યૂઝ, હિંમતનગર.
સોશિયલ મીડિયા પર કોઈ વાંધાજનક ધર્મ કે જાતિ વિરુદ્ધ પોસ્ટ અંગેની માહિતી હવે આપ ગુજરાત સાયબર ક્રાઇમ સેલના WhatsApp number six three five nine six two seven one four two પર મોકલી શકો છો. Gujarat Police State Cyber Crime Cell દ્વારા સતત નજર રાખવામાં આવે છે અને આવું કરનાર પર સખ્ત કાર્યવાહી કરવામાં આવે છે. સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.